એ મથુરા, કેટલી પોટલી લાયા તું?
અલ્યા બંકા, એટલે મેં બે લાવી છે, તે કેટલી લાવી છે?
ના, હું બે લઈને આવ્યો છું.
તો લે તો એક તો આલા લરી.
લે હેડ તો લઈ.
એક કોમ કરી, ઓય આપણ કોક ભાષે લે આયરો થોડા ઓઠે જપરા લે હે.
હમ લે હેડ તાર જોતો જ નહીં ભારતી ચીડ્યો ગોમાં ગોમાં સાવા કરી છે.
કોઈ નહીં ભાડા કોઈ લરી વળી એમ જ.
આ કઈ મજૂરી નહીં હાલે, પીઠે ભળી જાય તો
આપણે ચો આમ ઇજ્જત છે
થોડા ઘણી સેમ હાવ કે શું ઇજ્જત નહીં.
હવે? તાર તો થોડા ઘણી વાર માર તો ગતું નહીં. હા, મારું બેટું કડક છે નહીં.
ખૂબ કડક માલ છે આ તો. પેલો પોણે એડક નહીં રહેતો તમારી.
ઈ હા, નલકારાને જાય એટલે કેવું પડશે.
તો માપી બીજી પાછો
મારી બેટી બહુ કડક છે હો.
બહુ મજા આવે.
હા, મારે તો પગ નતા કોમ કરતા, હવે કોમ કરશી જ.
હમ મને દેખાવા જ મળ્યું છે હવે. ભાઈ કંકોડા વળી ગયા, ચાર પોસ દેખાય લાભે
કેટલો સી લે તો આજ તો ચેક કરશે બરું.
હોદની વાત હાલ ઘેર જવાની હે જ તારે.
એવું છે એમ? હા, લે હેડ તારે. એટલે બંકા,
હમણાં
તાર પાસે કેટલી પડી છે હવે?
હમણાં તો પેલા બંકા ને બંકાજી કહેવાનું.
લે હેડ તાણે હવે હેડ.
હું તારો મોટો ભાઈ છું, મોનાલી બોલાવાનો.
એવું છે એમ? લે હેડ.
હેડ મોરે થા તું,
તું મોરે થા.
તું મોરે થા,
એટલે તું ખૂબ લીધો રહે, તું મોરે હેડ.
મોરે થા તું.
લે હેડ તને. કે તો તા કે જી
કેમ મર્યો, કેમ મર્યો મથુરો?
લે કેટલી વાર તને ઊભો થા.
અલ્યા માર મુआ માર મારો બોલ. એ મુआ
લે તને કીધું તું મોરી હેડ મોન તો તો મારું તો ધીરે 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 લે તું મોરી હેડ.
ઓમ હે, ઓમ હે, ઓમ હે.
લે મારું ફાળિયું પડે, મારું ફાળિયું પડ્યું થો.
હું તને ના પાડતો તો, મેં તને ના પાડ્યો તો, તને મેં ના પાડ્યો તો કે માલ મત લેજે, કડક માલ છે.
મારું ફાળિયું કરવા જે મને ઉભો કર, તું ઉભો કર તું મને.
મારો મોને તો. હા, ઉઠ ઉઠ, મોરે થા, મોરે થા.
મને શું ખબર કે વધારે થઈ જાય.
એ મેલ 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 નહીં બધું મેલ ગભે મેલ, એમને મેલ. હું તને ઉભો કરું, ઉભો રે.
આજ તો જો કુવો હમો ઓટો મારવા. એટલે આ આ કોણ હુઈ જાય? કોઈ એક્સિડન્ટ થઈ ગયો કે શું થયું હે? હા જજી. એટલે આ તો બંકો કાકા, બંકા કાકા, એ બંકા કાકા, બંકા કાકા, તમે હુઈ રહ્યા હો?
હા, એ મધુરા, ઉઠ ઉઠ,
હમ
એટલે આ કાકા ઉભા થો, ઉભા થો.
એટલે તું જાય તું નકલ, અમે જાગતા જ છે, તું નકલ હેડ હેડ.
જા ઉપર. મેં ઊંઝા છે બે દાડાના ઉજાગરા, ખબર નહીં પડતી, હું બગાડે અમારી ઉપર.
સાચા તા તો કોમ કરી હતી.
એટલે મથુરા બચી ગયો, પેલો છોકરો ભાળી ગયો, પેલો ગમતની વાતો કરશે.
કરવા જઈને કેટલી વાતો કરીને કરશે.
એ હે તારે હવે માપી પીતો હોય તો ભોનમાં વગી હેડજી પાછો.
આપણું તો આ કોમ છે હેડ.
એટલે મથુરા માલ ખૂબ ટાઈટ હતો, એક એક બાટલીમાં તો આપણે પડી ગયા આજ તો.
બંકા. હમ હા,
તો હજી એક એક પડી છે,
તાર પાસે છે, માર પાસે એક પડી છે.
તો આ ભલે પડી, પેલા ચેક કોમ ગોતો હો બહી રૂપિયાનું, એટલે શું કે આપણે હોદની લાભી પડશે કે
હમ બરોબર છે. હોત છે ને, લીધા વગર તો મને ખાવા જ નહીં ભાવે.
પાછો આર્યો હાલ ના પીતો, ચેક કોમ મળે એ જઈ અને પીન પછી કોમે વળગમ.
પછી પીવો. વાત તો તારી સાચી.
એટલે પેલા ફટાફટ ગોમમાં જઈને કોમ ગોતવું પડશે.
બરોબર છે, લેહેડ ગોતો ચોક મળી જાય.
એ તારી ગોમમાં ડાયરેક્ટ પોકો ઉતાળા, એટલે આ ગોમમાં જઈને કોમ ગોતવું પડશે ફટાફટ.
મળી જાય કોમ.
કેટલું કોમ કોમ હાય કોમ, કેટલું કોમ પડ્યું છે. જાવું છે બાર ગોમ. આટલી બાજરી વાઢવી હતી પણ મારી બેટી તાપ પડે છે ને હવે કરવું શું મારે? બે મજૂર મળ્યા ને એક બે તો આ બાજરી વઢાવત પડી આટલી. થોડા કરું ગોમમાં જતા આવું, ગોમમાં મજૂર મળી જતો તો વઢાવ પડી, પછી જતા આવું બાર ગોમ. તાપ દાડો ચડ્યો છે, મજૂર શીખર હજી દેવો ગોમમાં હવે. હા હા, મજૂર મજૂર વગર કોઈ નથી ભાઈ. હવે હું તરત ગોમમાં જઈને આવું રહો, મજૂર ચોક મળી જાય તો વળી કોમ થઈ જાય તો જાતા આવું બે દાડા ફરવા.
એટલે મજૂરિયા જણા કોક છે તો ખરી, બે જણા ગોમના છે કે બહારના છે ખબર પડી ગઈ જોતો. એટલે બંકાજી, કોણ કોણ છો?
હા બોલો.
દેખાતા નથી તમે તો.
મોહન મથુરજી બે.
એટલે આ મથુરજી છે.
હા બોલો.
આ ઉભા કોમ હતું તમારું થોડું.
હો
ના ના પાડો તમને કહું હવે
લે હવે કોણ ના શું કરવા પાડે?
બોલા બોલા, ના નહીં પાડો.
તો ઘણા દાડે કોમ બતાડ્યું છે તમને.
તો તો ખરી.
શું કરો છો તમે કોટન પેશીને?
આ કંકોડા વેણતા હતા, હોદનું
પૈસા કંકુડા વેણતા હતા.
એટલે એવું હતું
શાક કરવું નહીં પડે તો મરચું રોટલો ખાવાનો.
હા
વેસાતા લાવો દુકાનમાં જઈને.
પૈસા તો જોવે કે લે
પૈસા જ જોવે કે
એટલે પૈસા પૈસા શું કરો? હેડો મારે આઈએ કોમ કરવા. તમે થોડું કોમ છે કરી આલો તો પૈસા આલ છે રામ રોકડા.
શું કામ છે? શું કામ છે?
થોડી બાજરી વાઢવી હતી.
કોમ બોલો
દાદરી
કેટલી?
કેટલી આમ છે? સારો ભરી છે,
બસો રૂપિયા લે.
સારા ભરીના જ ના હોય એટલા બધા.
ના બુઝો તો
એટલા તો મને ના પાલવે પાલવે એવું થોડુંક કહો.
એ મારે જ આવું છે ગમત રે કે તમે આયા હોત તો મારે કોમ થઈ જશે એટલું.
હા
એમ
પણ તમે બસો વાળો તમારી બેન એમ કે હો હો તો આવી કે
એમ કરો દોઢ રૂપિયા આલે તમને તમે હવે.
એટલે થોડા ગોમના થઈ સમજો શું કામ આમ આવે પેલું કરો છો?
ના ના,
હવે તમે આવો આપણી શેડો, હું તમને રોકડી મજૂરી આલી દઉં, આમ કોમ થઈ જાય તરત.
બસો રૂપિયા લે અમે.
અરે બસો આલ્યો, હેડો સો રૂપિયા આલ્યો બેને.
બસો હાલજો. હા બરોબર હેડો
હેડો તો તમે આવો રા.
પૂરા
લે હેડ તારી.
બોદલો વેચ થઈ ગયો લ્યા.
આપણે હું એટલું જ ગોતતો હતો ને.
બાટલી નો
એટલે બંકા આપણને ફોન તો મળી ગયો. હવે એક એક પડી છે આપણા કન, બોલો શું કરશે એનું હવે?
મથુરા એ જઈ પેલા કોમ શું ભાડા પછી આરી બાટલી પીવો.
હા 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 એટલે શું કે મારે કોમ લીધા વગર કોમ નથી થતું.
મારે એવું જ છે,
ના એમ કે લીલી પછી ચાલુ જ કરે. હવે હોદના અને હોદના બદલે થઈ ગયો છે.
એક પોટલી પીવું ને તારે મારા હાથ જ કોમ કરશે.
હવે કોઈ આપણે ચિંતા જેવું છે નહીં.
બસ મજૂરી લઈને ડાયરેક્ટ ઠેકે ભોગવું છે.
હા
ફટાફટ હેડી ગયું ભાઈ.
ફૂરજી તમારા રોકડે કેમ કોણ ફૂડ ફૂડ કરે છે?
આ ઢોકળો તો સાર નથી એટલે ભોગડા કાઢે છે, એટલે તમને મેં લાયા છે બેને પકડીને.
ઓ
સાર નોખો તો ભોગડા કાઢીને મારે જવું છે બાર ગામ.
ઓ બરોબર.
એટલે હાલો તો ફટાફટ સારું વાઢી નાખો તમારે.
તમે તો કુવા અમે આયેલા નહીં હોય કદી કે આયેલા
માં
ના ના,
અમારું
પેલા આયા તા નાના હતા તરે, હાલ તો લગભગ આયા ખાઈશું છું.
તો આવો હેડો, હું ઝોપું આખું પૂરું ઉભા રે વાત કહું તમને.
ઓહો, તમારી ગાય તો મોટી મોટી.
હું શું કહું તમને?
હા
હમ
પેલા લોહી પી ગયા છે પેલા સાર વાટવી છે હવે લીલી. અમા બતાડો તમે હેડો.
ચો હેડો
કેટલા ભાડા કોમ વાઢવાની છે
ભાડા ને આ બધું વાટી જ નાખવાનું છે, નહીં રાખવાનું જ કોઈ હોય.
આટલું બાજુ?
હા વાટી નાખો. બે રૂપિયા તમને નહીં આલવાના મારે.
તમે તો ચારા જેટલું કીધું તો આ અડધું ક્ષેત્ર છે.
એટલે તમને જે તો લીધેલા છે દેખાતું છે એવું.
મથુરા, મને તો હલવાયા.
હા તો હું એ કહું છું કે એને આપણને એક ચારાનું કીધું
આટલા આપણને કે આટલું વાડવું છે, હું લઈને કે બધું વાઢી નાખવાનું.
એ તો હવે જો એને આપણો દોડો કર્યો છે, આપણને એનો દોડો કરતા આવડે છે. તું શાંતિ રાખ બંકા, હું છું.
ફેટ ફેટ
આ વાઢવાનું છે તારે આટલું
લ્યો તો દાંતડે લઈને આલો રે ને, પછી તમે તમારે નીકળો જો દાવો અહીંયા, અમે તો અમારી રીતે વાળી નાખશું.
તો હું તો વાઢ્યું એટલે મજૂરી આવી તમને હું
ના હા હો, એડવાન્સ એડવાન્સ આલો.
તમે પેલા સો રૂપિયા લાવો, પછી બીજા સો પૈસા આલજો.
એમ કરો તમે અડધું વાળો એટલે સો રૂપિયા આવ્યો તમને, આખું વાઢ્યું એટલે બહી રૂપિયા તમે પૂરા મારી દો.
ના એટલે તમે ગોમ જો છો ને કદી તમારે મોડું બીજું થાય તમે સમજો.
ના, મારે બાજરી વાઢીને પછી કોમ જવાનું છે.
એવું નહીં
ના એવું નહીં, તમે તમારે જો
આ બાજરી વાઢી ભાવ તમે વાઢી હું ઉપાડી જાય એવું. હાલ થોડું મારે ગોમમાં જ આવવું છે. તે મને કોને કે હાલ બપોરના બે વાગ્યા છે, તો હું સો વાગે જેવો હોદનો આવ્યો.
આમ અમે ઉપાડીને નસી આલશે રહી તો તમે થોડા સમજીને મને આલજો વધારે, બીજું શું?
પેલા પૈસા ઘેર પડ્યા છે.
ગફુરજી,
તમે પૈસા લઈને આવવાના છો.
હા, તમે જયારે વાઢવાનું કરો.
એ ગફુરજી, એ
હા
હા હા,
ગફુરજી, એમ વાત નહીં. હવાનું કોઈ ખાધું નહીં, આખો દાડી કંકોડે ગરમ દાડા ગયા હે.
હમ હા
અરે તો ખાવાનું તો હરીક
સો રૂપિયા લે, થોડા નાસ્તો મગાવો.
ના
સાર ખાઈ જાય, હવે આદમી શું ના ખાય કે હવે?
એટલે ગફુરજી કોમ કરો, હાલ અમારા કન પૈસા નહીં તો સો રૂપિયા તમે હોય તો આલીને જો મને.
તમે તો હટ પકડી છે હવે.
હવે હાલો રા,
એટલે હવે સો રૂપિયા જેવું કરી આલો.
એટલે
બોનું હાલવું પડે
હા
નથી પૈસા નથી આવતો
સો રૂપિયા તો.
આપડે કોઈ બી નવી ખબર ગાય રાખવા તો બોનો આલીને આવે છે.
ગીતામાં. હા હા, એ વાત તમારી સાચી છે.
એટલે એવા જ ગફુરજી હશે તમારા જોડે સો રૂપિયા ના હોય?
હા આટલા એટલે હવે આટલા શું તમે તો હવે
પસાર રૂપિયા પાછા આવવાના હોય તો
અમારે કને એક રૂપિયો હશે ને તમારે કને સો રૂપિયા માગો.
સમજ્યા.
આમ તમે વાઢી જ નાખશો કે આમ
અરે ટેન્શન છોડો, તમારે ચો મોડવાની છે મને કોણ વાઢી
અમારે
કોઈ મોડવા નહીં, સીધી વાઢીને ધોરણ નોસી દેવાની છે.
એવું છે?
હા, અને થોડી ઘણી પડી રાખજો.
હા હારું લ્યો તો હવે તમે જો, એ તો અમે તમારે કોમ થઈ જાય, તમે જો.
હું સો વાગે આવ્યો હજી.
હા
આ દાંતેડો દાંતેડો
હારું, દાચડા તમને હું આલું રહો.
આ લા લઈને આવવાના તમે, તમે લઈને આવવાના.
હારું,
હવે હવે દોડો કરશે આપણે.
એ કોમ કરો, સો રૂપિયા આવી ગયા છે.
હમ
એક એક બાટલી પડી આપણા કન, પીન હુઈ જ જવું છે.
હું તો બી જ પૂછું તને.
હા,
લાવજો દાંતડ.
દાંતેડો લાવ.
લો દાચેડું
હમ
કેમ એક જ લાવ્યું?
બંકાજી જુઓ, એ દાચેડું તો એક જ છે, હું એકલો છું એટલે
હમ
હા
એક હાથો વાળજો ને એક જણો પાથરા કરજો.
એવું છે એમ. હારું તો હવે સમજી ગયા તમે, તમારે જો હેડો તમે વાડી જાઓ.
હા, હું જઈને આવું હો.
તમે
આમ જે વાઢવા મને એસી ભૂસેડી નો.
હારું હેડો જો. અરે ટેન્શન મતલબ તમારો,
હા, આદમી કોમ ના હે.
અમે બોલ્યા એટલે વાર્તા પૂરી.
પતા આવા ચા લેતા આવજો.
હા, ચાલ નાસ્તો તમારે હું લઈને આવું છું.
હા, જો તમે
બસ બસ તો
છ વાગે આવ્યો.
એ
એ હારું.
મથુરા
બોલ બંકા
એ કમાય
બે હેડ તાણ હવે.
હારો બાની સાર છે, બાટલી પીને હુઈ જાવ બાજુ.
હમ તો એ ઓઈના જે જે તો દારો તાર મેં બે બાઇટિંગ જેવું પડ્યું છે ને તારા કન.
હા, એ કંકોડા ખીજો ભાઈ લાયા ભાઈ.
એટલે તો તો બીજું શું હેડ તો મારા કને મેં એમ કે પડી છે થોડા. હે ખરેખર આમ.